ઓમ ત્રામ દત્તાત્રેયાય નમઃ. ગુરુ પ્રતિપદા. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિમ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુકૃપા. તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવાર, મહાવદ એકમના દિવસે ગુરુ પ્રતિપદા છે. આ દિવસ દ્વિતીય દત્તાવતાર શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજનો નિજાનંદ ગમન દિવસ છે. સ્વામી મહારાજ ગાણગાપુરમાં હતા ત્યારે આ દિવસે સર્વ ભક્તોને લૌકિક રૂપમાં શ્રી શૈલ ગમનના દર્શન આપી અંતર્ધ્યાન થયા હતા. શ્રી સદગુરુના સન્માનમાં આ તિથિ ગુરુ પ્રતિપદાના રૂપમાં ઉજવવામાં આવે છે. આધ્યાત્મિક જીવનમાં પણ ભક્તો આ તિથિને ખૂબ ઉન્નતિ પ્રેરક માને છે. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુએ એક રજક સેવકની સેવાથી પ્રસન્ન થઈ તેને મનગમતું વરદાન આપ્યું હતું કે આગળના જન્મમાં તેને રાજ્યપદ મળશે અને શ્રીપાદ પ્રભુ સાથે તેનું મિલન થશે. તે દ્વિતીય દત્તાવતાર શ્રી નૃસિંહ સરસ્વતી મહારાજના પાવન વાસ્તવ્ય દરમિયાન તે ધોબી વેદરી બીદર નગરીમાં મલેચ્છ જાતિમાં રાજા બને છે. શ્રી સરસ્વતી ગંગાધર કૃત શ્રી ગુરુચરિત્ર એટલે ભગવાન શ્રી દત્તાત્રેયના ઉપાસના ગ્રંથમાં અધ્યાય પચાસમાં યવનરાજ અને શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજના મિલનનું સુંદર વર્ણન છે. ગુરુ શિષ્યના મધુર મિલન પ્રસંગ પછી સ્વામી મહારાજ ભીમા અમરજા નદીના પવિત્ર સંગમ સ્થળે પોતાના પ્રિય શિષ્યોને જણાવે છે કે થઈ ખ્યાતિ બહુ ચૌદિશે થઈશ તિરોહિત તેમ, કલિયુગમાં આ ગુપ્ત હું રહીશ આ સ્થળે એમ. સ્વામી મહારાજ કહે છે કે યવનરાજ મારા દર્શને આવ્યા, તેથી અન્ય મલેચ્છો પણ આવશે. સ્થાનમાં ઉપદ્રવ થાય અને માઠા દિવસો સર્જાય તે માટે મારે હવે ગુપ્ત સ્થળે જવું જોઈએ. હું શૈલ યાત્રાએ જઈશ, પરંતુ ગુપ્ત રૂપથી ગાણગાપુરમાં ભક્તોના હિત માટે નિવાસ કરીશ. નારેશ્વરના નાથ શ્રીરંગ અવધૂત રચિત વરદ અને ઔપાસનિક શ્રી ગુરુલીલામૃત ગ્રંથના એકસો પાંચમા અધ્યાયમાં શ્રી ગુરુની તિરોધાન યાત્રાનું ત્રીસથી સિત્તેર દોહરામાં સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. સુરતના શોભનાબેન પારેખના અવાજમાં આ દોહરાઓનું ગાન સાંભળી પુણ્યનું ભાથું બાંધીએ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીમદ પરમ સદગુરુ નૃસિંહ સરસ્વતી સ્વામીનો તિરોધાન પ્રસંગ. શ્રી ગુરુલીલામૃત ગ્રંથ, અધ્યાય એકસો પાંચ, દોરા ત્રીસથી સિત્તેર. કહે જે નર હને જશે નરકમાં તે, અનંત મહિમા એનો ત્રીસ પ્રત્યક્ષ હે. વદે એમ દ્રશ્ય થયા તક્ષણે જાણ, રહ્યા ગુપ્ત રૂપે તહી જુએ સાધુ જનમાન. નથી અત્ર ના બોલવો માટે નાસ્તિક વેન, દેખે સંતો આજ પણ હોય નિરામિષ નૈન. એવું પ્રત્યક્ષ લોકમાં દેખાડીને ત્યાંય આવ્યા વેગે શિષ્ય શ્રી શૈલે ગુરુરાય. પાતાળ ગંગામાં કરી સ્નાન કર્મ નિજ તેમ, કરી પૂર્ણ બોલાવીને વદે શિષ્યને એમ. પુષ્પાસન તૈયાર ભો કરો મદર્થે આય, થયું કાર્ય પૂરું હવે જાઓ મારે ત્યાંય. દેખે ખલજ્યાના કદી ઇસ્કલામાં તેમ, સુની શિષ્યવર પુષ્પ ત્યાં પદ્મ દીક્ષ પ્રેમ. કરી હે કઠા કેળના પત્રે વેસપીઠ ત્યાંય, કરી સુખાસન રમ્યતર મૂકે ગંગા માય. વદેશી ગુરુ એ મને જુઓ સુખે સ્વગામ, જોઈ સુદુખિત એ મને વદે ફરીથી આમ. આશ્વાસી પ્રેમે તિહા ફરી ફરીથી એમ, વદે ગણગાપુર મહી જાઓ સત્વર તેમ. રહો ભજન ત્યાં સુખે વાસ મારો ત્યાંય, લીલા કીધી યાનકી લોકાર્થે મેં આય. જોયો ભાવિક ના કદી ભાવિકને દર્શન, થાય નિત્ય સુપાયા કર્યો તદ ગહન. મદભક્તા ગૃહમાં સદા વસુ પ્રેમથી એમ, કહી એમ પુષ્પાસને નિજાનનમાં તેમ. બહુધન્ય સંવત્સરે કન્યાગત ગુરુમાય, કુંભરાશિમાં રવિજી હા ઉતરાયને ત્યાંય. માઘ માસી ઋતુમાં કૃષ્ણ પક્ષમાં તેમ, શુક્રવાર પડે તદા પુસ્તક તે શુભ એમ. બેસી શ્રી ગુરુ ઓચરે નદી મધ્યથી ત્યાંય, કરે સુમવૃષ્ટિ ગુરુ હષ્ટવ્યમથી ત્યાંય. જૈની સ્થાને તહીં પ્રસાદ પુષ્પો જે, એવું કલિસ મદ ભક્ત હે લેજો ભાવે તે. રાખી ભક્તિ મુજ વિશે મદપાદુકાશાન, નિત્ય પ્રેમથી પૂજા થા થાશે કાર્યમાન. સકલાભિષ્ટ દે નકી સુનો અન્ય પણ તેમ, પ્રીતિ ગાયન પર મને મન નિમિત્તે એમ. નિત્ય મધુર ગાયન કરે શુદ્ધ ભક્તિથી આય, ગાય સુલીલા મારી વસુત્તર ગૃહે ત્યાંય. દૈવી ભિક્તિના તે હને લક્ષ્મી અખંડ તેમ, વસત ગૃહે એકદી પડે ન મોહે એમ.
કરું કૃપા મદ ભક્ત પર થાય ન દુખી એ, આદિ વ્યાધિ ધન્યાદિના દેખે સ્વપ્ને તે. પુત્ર પુત્ર મોદથી થાય ચિરાયુ તેમ, સકળ સખ્ય ભોગવી અંતે સુમુક્ત એમ. પવિત્ર લીલા મારી પડે સુને વાજે, લક્ષ્મી અખંડ તત્કુલે નાયમાં સંદે. એમ કહી દ્રશ્યતા થયા શ્રી ગુરુશાન, જો જોતા મહા ભક્ત સો વિસ્મયમાન. ચિંતાયુક્ત સરી તટે ઊભા કરે વિચાર, આવ્યા નાવિક જંતી હા વધે એ તત્કાળ. દેવ સાક્ષાત અમે દીઠો સરિતામાય, બેઠો પુષ્પાસન વિશે યતિ સ્વરૂપ સુખાય. દંડ કમંડલું હાથમાં શોભે સુરમ્ય તેમ, કહ્યું મને શિષ્યને કેજો મારા એમ. નુસી સરતી આમ હું જાઉં કદલી વનમાય, તમે શિષ્યજન ગાનગાપુરમાં જાઓ ત્યાંય. તજી દુભ્રાંતિ બધી જાઓ ભક્તો એમ. એ કહ્યું એમ ગુરુનાથએ જોયો નજરે તેમ. સ્વર્ણ પાદુકા પગમયી હતી એના ત્યાંય, કહી જવા તમને તથા વધે ફરી ગુરુરાય. રાખી ભક્તિ ઉર્વિશે ભુક્તિ મુક્તિ પદ તેમ, રસ ગૃહે શિષ્ય સૌ મદ ભજને રત એમ. પ્રસાદ પુષ્પો આવશે લેજો પ્રેમે તે, કહી સંદેશ એમ ત્યાં ગયા નાવિકો એ. સુની નાયકોક્તિ તથા સ્મરી શ્રી ગુરુવેન, પ્રસાદ પુષ્પોને જુએ રાશિ શિરને. આવ્યા પુષ્પો ચારતા શ્રી ગુરુ પેરી જાન, મુખ્ય શિષ્ય જે સાત તે લે એક એક સુજાન. સુજ સંદિગ્ધ એ વધે નિરંજન ત્યાય, મુખ્ય શિષ્ય કોન ભો પુષ્પ ભાગી જે થાય. કયલ ગુરુના હતા શિષ્યો અનેક જાન, કેટલાક તેઓ તિહા કઈ ગૃહી પણ માન. સંન્યાસીને મોકલ્યા તીર્થયાત્રા એમ, કરે ભજન ગરબારી ત્યાં રહી ગૃહે સપ્રેમ. ગયા શૈલસા યાત્રા ત્યાં જગન્નાટકીએ, હતા ચાર સાથે તદા સુનિરંજન તે. સાયંદુ સુભક્તએ.
ગુરુ વિના જ્ઞાન મળતું નથી, જ્ઞાન વિના અંતઃકરણનું અંધારું નાશ પામતું નથી. શરણાગતિના ભાવથી જ ગુરુની પ્રાપ્તિ થાય છે. આ ગુરુ પ્રતિપદા પર દરેક દત્ત ભક્તો પર દત્તપ્રભુ અનુગ્રહ કરે તેવી અભ્યર્થના. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.